ખાસ કરીને પોલીસ કર્મચારીઓ, અધિકારીઓને મેડલ અને પ્રશંસાપત્ર આપવામાં આવ્યા. તેમની કામગીરી કયા પ્રકારે બિરદાવવામાં આવી?
આજે ભારત આપના 79માં સ્વતંત્રતા દિવસ મનાવી રહ્યા છે. સૌથી પહેલાં તો હું આ અવસર ઉપર તમામ આપ સભીને, અમદાવાદવાસીઓને, ભારતવાસીઓને અભિનંદન પાઠવું છું. આજે અહીંયા હેડક્વાર્ટરમાં આ અંગેના પ્રોગ્રામ યોજવામાં આવેલ, જેમાં વ્યવસ્થિત રીતે પરેડ નિરીક્ષણ કરીને પરેડનો એ બધું જે છે જોવામાં આવેલ. અને પછી આપણે ખાસ તો એ જો President's Medal for Meritorious Service જે આપણે અહીંયા ઇનાયત કરવામાં આવેલ છે, જેમાં જોઈન્ટ કમિશનર ક્રાઇમ શ્રી સરલ સિંગલ અને ક્રાઇમ બ્રાન્ચના બે કર્મચારીઓ અને એક બાકી પોલીસ સ્ટેશનના કર્મચારીને પ્રેસિડેન્ટ મેડલ જે ઇનાયત કરવામાં આવે, એની આપણે એને પ્રશસ્તિપત્ર આપવામાં આવે. આ સિવાય બીજા જે કામગીરી કરેલ છે, ખાસ કરીને તમે જે આપણા એર ક્રેશ થયા એમાં જે કોન્સ્ટેબલે ખાસ મહેનત કરી, સૌથી પહેલાં પહોંચીને જે ઇન્જર્ડ માણસને તાત્કાલિક એની સાથે જઈ તમે જોયા હશે, એના પણ આપણે પ્રશસ્તિપત્ર આપવામાં આવેલ. એક કોલ સેન્ટર અહીંયા હતા જે આપણે એરપોર્ટ પોલીસ સ્ટેશનના એરિયામાં, જે યુએસના સિટીઝન્સને ડરાવીને એ પૈસા પડાવતા હતા, એના જે કામગીરી કરનાર એને પણ આપણે એપ્રિસિએશન લેટર આપવામાં આવેલ. અને જેને હમણાં જ એક ચેન્નઈથી જે બધા જગ્યાએ terrorist related as a terror call message વગેરે જે ચાલતા હતા, જે ઈમેલ કરતી હતી એક લેડી, એને આખી ઇન્ડિયાની પોલીસ લાગી હતી એને શોધવા માટે, કેમ કે કોઈ આ રીતે મેલ આવે તો ઘણા બધા ડિસ્ટ્રપ્શન થાય છે. એને પણ આપણે પ્રશંસાપત્ર આપવામાં આવેલ. તો એ રીતે અહીંયા આપણે ઉજવણી કરવામાં આવેલ છે. Thank you.